લગભગ ઓફિસે નથી જવું, આજ રજા રાખીશ, કારણ કે આજ જવાનું છે લગ્નમાં. લગ્નમાં જ હતા અને હવે ઓફિસે આવ્યો. ટાઈમ થયો છે.
આવડી આવડી ડુંગળી છે.
હા હા, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આશા કરીશ કે બધા ઠીક છો. અને આજ કંઈક સવાર સવારમાં આવું વાતાવરણ છે. રાતે થોડો થોડો વરસાદ ચાલુ થયો હતો, પણ ભગવાનના દયા તે બંધ થઈ ગયો ને કાં તો સવારમાં બધાને નુકસાન ઉપર નુકસાન, નુકસાન ઉપર નુકસાન કરો, કારણ કે એરંડામાં નુકસાન, રાયડામાં નુકસાન, જીરામાં તો અતિશય નુકસાન. કંઈક આવું છે. હજી વાતાવરણ ક્લિયર થયું નથી, મતલબ સવાર સવારમાં ક્લિયર થાય, બપોર પછી ધીરે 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 વાદળ પાછા આવી જાય. તો લગભગ છેલ્લા 3-4 દિવસથી આવું થાય, ખબર નહીં કેટલા દિવસ રહેશે. આગાસી ઉપર આગાસી આપે, એક બે દિવસની, એક બે દિવસની, એક બે દિવસની. આજ કંઈક આવું વાતાવરણ છે સવાર સવારમાં. તો આ બાજુ ચાલી જશે સવાર સવારમાં સાફ સફાઈ. જો આ કાકો નાખતા નહીં ગમણમાં, ઓય નાખી નાખતા રહેજો. આજ લગભગ ઓફિસે નથી જવું, આજ રજા રાખીશ, કારણ કે આજ જવાનું છે લગ્નમાં. તો 4-5 જગ્યાએ આજે જવાનું થશે, બધે કરવા, મતલબ હાથ ગણું કરવા. તો આજે જવાનું થશે ઓફિસે નહીં બિલકુલ. જઈશ તો બપોર પછી જઈશ મોડો, લગભગ 3 2:30-3 વાગે. બાકી સીધો જઈશ આગળ. 50-60 કિલોમીટર આસપાસ ફરવાનું છે આજે. 4-5 જગ્યાએ જવાનું છે, એક દિવસમાં બધું પૂરું. અને ફટાફટ હવે જીરામ આંટો મારી દઈએ, કેટલો ઠાર પડ્યો છે, કંઈ નુકસાન તો નથી ને. તો ચલો ફટાફટ આંટો મારી દઈએ. આજે એક પપૈયું પાક્યું છે, એને લઈ લઈએ, નહીંતર પછી પક્ષીઓ હા ને ચાંચું મારી મારીને હાવ બગાડી દેશે, પછી બગડી જાય. એના કરતાં પહેલાં જ એને લઈ લઈએ ને. પાઇપમાં ભરાઈ દઉં, પછી લઈ લીધું આવે ને. તો જો આખે આખું આ રીતે લઈ ગયા.
મતલબ હવે તૈયારી હતી પક્ષીઓને ચાન્સ મારવાની. જો આ બાજુ તો હાવ પાકી ગયું, આ બાજુ, આ બાજુ, આ બાજુ, મતલબ હવે એક દિવસ પડ્યું હશે ને તો કમ્પ્લીટ પાકી જશે. જોઈએ બીજું છે કે નહીં. આ એક બીજું છે, એને પક્ષી તો અડધું ખરાબ કરી દીધું. આ પણ પાકી ગયું અને આને આ બાજુ પક્ષીએ થોડુંક બગાડ્યું હતું, પણ ચાલે, થઈ જશે કમ્પ્લીટ. હવે જોઈએ ત્રીજું છે કે નહીં. એકી સાથે 5 પાકવાના છે. હવે ક્યારે પાકે ખબર નહીં, છેલ્લા 7 દિવસમાં એ પણ પાકી જશે. તો આજે 2 પપૈયા પાક્યા, તો હજી 2 દિવસ રહેશે પછી પાકશે. બાજરી મૂકી દેશે પછી પાકશે. જો આખી લાઈનમાં ઉનાળુ શાકભાજી કરી દીધી, ભીંડી, ગોવાર, ચોળી અને કાકડી આખે આખામાં કરી દીધી. તો જોઈએ ઉનાળામાં કેટલું પાણી મળે, કેટલું શાક થાય. કેટલો ઠાર પડ્યો ખબર? આજ રાતે સાંજે થોડોક વરસાદ આવ્યો, ખાલી છાંટા જ આવ્યા, એમ તો આખું પલળી ગયું.
જેવી ઉનાળાની શરૂઆત થઈને એવા બધા ખેડૂતો જેના ખેતરમાં મકાન બનાવવાનું ને ચાલુ કરી દીધા. જો ટ્રેક્ટર ભરાઈ ભરાઈ જાય ખંડાના, બ્લોકના, સિમેન્ટના. જો બે ટ્રેક્ટર તો જો નીકળ્યા. તો આજે તો બધે ગણો ને લગ્નમાં જ હતા અને હવે ઓફિસે આવ્યો. ટાઈમ થયો છે 4:39, એટલે પૂરા 4:45 થઈ ગયા હતા. હવે ઓફિસ આવ્યો. રહીશું દોઢ કલાક 2 કલાક જેવું ઓફિસનું કામ કરશું. શું?
અહીંયા આવડી આવડી ડુંગળી છે.
હા,
હમ.
એમ તો ઘણી બધી છે પણ થોડીક જ લીધી. બીજી ન નાખવાથી હતા, બાય લીધી, થોડી કમ લીધી.
હા હા, હું આટલી લીધી. આવડી આવડી ડુંગળી છે.
હા, તો
હા, થોડીક રમેશને જો કે
આ શાક લાવ્યું છે મારા મામાને અહીંયાથી. હાથ ગયા હતા હાથ કેણું કરવા. આજે સવારમાં નીકળ્યા હતા હાથ ગેણું કરવા, લગભગ 8 વાગ્યા છે.
બાર 8 વાગે શાક નહીં થતું. આ રમેશ બાર એમ ગયો જા.
5-6 ગામ ફર્યા અને સંબંધ રાખવા એટલે જવું તો પડે. લગ્નમાં નતા જવરાતું પણ પાછળથી 1-2 દિવસ પછી ગયા. બધે હાથ ગણા કર્યા, મામાને ઘરે ગયા. તો વાગે 11:30 અને મારા લેપટોપમાં કામ હતું એ પતી ગયું અને બસ હવે ચા પણ પી લીધી, કારણ કે મોડા સુધી કામ કરવાનું હોય તો પછી ટાઈમ લાગે એટલે ઊંઘ આવે, એટલે ચા પી લીધી.
બાબા વળી
હવે અને 11 વાગે તો ઊંઘ આવતી નથી, બોલો. અને લાઇટ કરી દીધી. અને હવે એડિટિંગ કરવા બેસીશ અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય. શું કેવું કાંઈ ભાઈ, આરુષિનો બર્થડે આવે રો 19 ફેબ્રુઆરી. ક્યારે શું
આવેલો હે, આવેલો હે, આવેલો હે.
અમતા છે, અમતા છે કે હરખી તે બોલ, ક્યારે આવે રો?
હમણે પપ્પા તમારો પૂછો.
મને કે પપ્પા મારો હેપી બર્થડે આવે. મેં કદી? મને કે 6-7 દિવસ પછી. એમ હવે મારી રીલ દો હરી ઇન્સ્ટાગ્રામમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ કે.
તે પટા દી દે.